ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી જર્નાલિઝમના ડિગ્રીના વિવાદનો પરપોટો ફૂટે તો શું? લોકસભામાં સંભવિત વિજય બાદ પણ સાંસદ પદ પર તલવાર લટકશે? કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી અને ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દ્વારા લેવામાં આવેલ જર્નાલિઝમ વિભાગને બેચલર ઓફ વોકેશનની ડિગ્રીના વિવાદ છતાં લોકસભા ઉમેદવારી ફોર્મના એફિડેવિટમાં ઉલ્લેખ કર્યો, જેનો જાહેર માહિતી આયોગે સરદાર પટેલ યુનિવર્સિટીને સદર માહિતી ઓનલાઈન અપલોડ કરી જાગૃત નાગરિકને કોપી આપવાની સૂચના આપવામાં આવી. જો પરપોટો ફૂટે તો શું? સંભવિત વિજય બાદ પણ સાંસદ પદ પર તલવાર લટકશેના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી અને લોકસભા ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે અત્રેની ઓટોનોમસ એનએસ પટેલ આર્ટ્સ કોલેજના જર્નાલિઝમ વિભાગમાં પ્રવેશ મેળવ્યા બાદ સમયાંતરે લેવામાં આવેલ સેમેસ્ટર પરીક્ષામાં દેવુસિંહની સૂચક હાજરી હતી કે કેમ ના સવાલ વચ્ચે ગત ડિસેમ્બરમાં અત્રેની સરદાર પટેલ યુનિવર્સિટીમાં યોજાયેલ 66મા પદવીદાન સમારંભમાં દેવુસિંહને જર્નાલિઝમ વિભાગના બેચલર ઓફ વોકેશનની ડિગ્રી આપવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો હતો. કુછ તો ગરબડ હૈની આશંકાના પગલે સહાધ્યાયી વિદ્યાર્થી દ્વારા આરટીઆઈ દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટી તથા શિક્ષણ સંસ્થા સમક્ષ માંગ કરતા બંને સંસ્થા દ્વારા માહિતી આપવામાં ઠાગાઠૈયા કરતા જાગૃત વિદ્યાર્થી દ્વારા જાહેર માહિતી આયોગ ગાંધીનગરને રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં આયોગ દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટીને સદર મુદ્દે તમામ માહિતી ઓનલાઈન અપલોડ કરવા સાથે નાગરિકને કોપી આપવાની સૂચના આપવામાં આવતા જો પરપોટો ફૂટે તો શું? દેવુસિંહની સંભવિત જીત બાદ પણ સાંસદ પદ પર ચૂંટણી પંચના નિયમ અંતર્ગત તલવાર લટકતા પામેની સંભાવના જાણકારો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।